અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરને સ્વચ્છ રાખવા માટે શરૂ કરાયેલી ડોર ટુ ડોર કચરા કલેક્શનની કામગીરી ગંભીર સવાલોના ઘેરામાં આવી છે. સ્થાનિક રહીશોની વ્યાપક ફરિયાદો મુજબ, જે ટેમ્પોનો ઉપયોગ ઘેર ઘેર જઈને ભીનો અને સૂકો કચરો એકત્ર કરવા માટે થવો જોઈએ, એ વાહનોનો ઉપયોગ કચરાના બદલે ભંગાર, રિસાયકલેબલ વેસ્ટ એકત્ર કરવા અથવા અન્ય ખાનગી હેતુઓ માટે થઈ રહ્યો હોવાનું સ્પષ્ટ જણાય છે. લોકોના મતે ડોર ટુ ડોર કચરાના ટેમ્પો આવવાનો સમય અત્યંત અનિશ્ચિત હોય છે અને ડ્રાઈવરો પણ પોતાની મરજી મુજબ જ કચરો લેવા માટે આવે છે, જેના કારણે લોકોને સમયસર કચરાનો નિકાલ કરવાની સુવિધા મળતી નથી. આ અનિયમિતતાને કારણે ઘણીવાર નાગરિકોને કચરો ઘરમાં કે સોસાયટીમાં એકઠો રાખવાની ફરજ પડે છે અને જ્યારે રાહ જોવાનો અંત આવે છે ત્યારે ના છૂટકે રોડ પર અથવા જાહેર સ્થળોએ કચરો નાખવો પડે છે, જે શહેરમાં ગંદકી અને રોગચાળાનું જોખમ વધારે છે. આ સમગ્ર મામલે નગરપાલિકાના સફાઈ વિભાગ અને ઉચ્ચ અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે દેખાઈ રહી છે. શહેરના જાહેર સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આટલી ગંભીર કામગીરીમાં કોઈ સુપરવાઇઝર કે જવાબદાર કર્મચારી પૂરતું ધ્યાન આપી રહ્યા નથી, જેના કારણે ડ્રાઈવરોની મનમાની અને વાહનોની કથિત બિનઅધિકૃત ઉપયોગ ચાલુ છે. નગરપાલિકાના વાહનોનો અંગત કે બિનઅધિકૃત હેતુ માટે ઉપયોગ થઈ રહ્યો હોવા છતાં સંબંધિત વિભાગના અધિકારીઓને આ બાબતની જાણ નથી કે પછી જાણી જોઈને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે, એ એક મોટો પ્રશ્ન છે. પ્રજાનું કહેવું છે કે નગરપાલિકાને વેરો ભરવા છતાં જો મૂળભૂત સુવિધા પણ સમયસર ન મળે તો સ્વચ્છતા જાળવવાની જવાબદારી માત્ર પ્રજાની નથી, પણ સત્તાધીશોની પણ છે. અંકલેશ્વરની પ્રજાની માંગ છે કે નગરપાલિકા વહેલી તકે આ મામલામાં દખલગીરી કરે. તંત્ર દ્વારા ડોર ટુ ડોર કચરા કલેક્શનના સમયપત્રકનું કડક પાલન કરાવવું જ જોઈએ. કચરો એકઠો કરવાના ટેમ્પો અન્ય કોઈ પ્રવૃત્તિમાં ન જોડાય એ માટે સઘન સુપરવિઝન અને ચેકિંગ હાથ ધરવું જ જોઈએ અને ફરજમાં બેદરકારી દાખવતા કર્મચારીઓ કે ડ્રાઈવરો સામે સખત પગલાં લેવા જોઈએ. તંત્રની બેદરકારીના કારણે અંકલેશ્વરની સ્વચ્છતા પર લાગેલું આ ગ્રહણ તાત્કાલિક દૂર થાય એ જરૂરી છે, જેથી શહેરીજનોને નિયમિત અને કાર્યક્ષમ કચરા નિકાલની સુવિધા મળી શકે.